ભણવા જવાનું છે ને? હે, ક્યાં ગઈ હતી તું?
પપ્પા.
અહીંયા હતા તારા પપ્પા? શું કીધું?
કાંઈ નથી કીધું.
કાંઈ નથી કીધું.
આ નાખી. ઓકે.
દાદાને જોઈ ગઈ છે ને એટલે કે દાદા મૂકી જાહે સ્કૂલે એમ.
હાલ મૂકી જઈશ દાદા. વિવું આજે વિવું એ વેન કર્યું છે, આજ દાદા મૂકવા આવે છે, દાદા મૂકવા જાય છે વિવું.
જો દાદાની પાછળ બેસી ગઈ છે ને દાદા મૂકી આવશે સ્કૂલે વિવુને.
બાય. એ છોકરી, ટાટા.
તો વિવુબેનને મોકલી દીધા છે સ્કૂલે અને હવે ઘરનું બધું કામકાજ કરી અને સિલાઈ કરવા બેસી જઈશ. તો અહીંયા મેં લઈ લીધા છે બ્લાઉઝ કટિંગ કરવા માટે. મેરેજના બ્લાઉઝ આવ્યા છે, 14 બ્લાઉઝ છે અલગ અલગ સાઇઝના. તો અત્યારે 5 બ્લાઉઝનું કટિંગ કરી અને પછી સીવવા બેસી જઈશ. એક સિવાય કે બે સિવાય, જેટલા સિવાય એટલા એક દિવસમાં સીવીશું કામ કરતાં કરતાં.
જો 11 વાગી ગયા છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. હવે બેસી સિલાઈ કરવા. તો મેં જે બ્લાઉઝ કટિંગ કર્યા હતા એને સીવવાનું ચાલુ કરી દઈશ એક એક કરીને. તો આ જ સીવી નાખ પેલા ચેરી કલરની.
તો જો 12 વાગી ગયા છે અને વિવું પણ સ્કૂલેથી આવી ગઈ છે.
આવ્યો આવ્યો. હા, જો વિવુને આજે એના કાકા લેવા ગયા તા તો લઈને આવી ગયા છે. ખંભે બેહાડી છે જો. એક કાકાએ દફતર લીધું છે અને એક કાકાએ ખંભે બેહાડી. નહીં આવી ગઈ બેન તું?
મમ્મી, ક્યાં જાવું?
ક્યાંય નથી જવું.
ક્યાં જાવું?
ક્યાંય નથી જવું, હાલ.
ક્યાં જાવું?
અંદર આવતી રહ્યા, લઈ લે બે ગલ તારે.
ક્યાં જાવું? ક્યાં જાવું?
ક્યાંય જવાનું નથી, ક્યાં જવાનું?
ક્યાં જાવું?
લેસન શું દીધું એવું બેન બતાવે છે આવીને.
પૂછ્યું તું ટીચરે તને 2 દિવસ કેમ નહોતી આવી એમ? શું કીધું તું?
કાન દુખલે તને તાવ આવતો હતો.
એમ કીધું ને, તાવ આવતો હતો એટલે નહોતી આવી.
હા.
ઠીક. શું આપ્યું છે લખવા આજ?
આ.
આ શું છે?
તમે બોલો.
હું તો બોલું, તને આપ્યું છે, તને ન ખબર હોય શું છે ઈ? શું આપ્યું છે?
તમે બોલો, મને નથી.
નથી આવડતું? M for monkey.
M for monkey. મને એમ ફોર મંકી નથી આવડતા.
નથી આવડતું એટલે તો આપ્યું છે લખવા. જો, આમ આવી રીતના લખવાનું હો, શીખી જાય છે.
નથી આવડતું, શીખી જાઉં તોય.
ઓમાં શું આપ્યું છે?
એમાં કાંઈ નથી.
બોક્સમાં, ખાનાવારીમાં?
ના, એમાં કાંઈ નથી.
કાંઈ નથી આપ્યું? ઠીક.
આમાં સાચી.
નાસ્તો પૂરો કરી ગઈ?
હા.
બતાવી દો.
તમે જોઈ લો.
હું જોઈ લઉં?
હા, તમે જોઈ લો, હું પણ જોઈ લઉં.
હા હો, તો વિવુબેન આજ નાસ્તો ફિનિશ કરી નાખ્યો છે, નહીં? પૂરો કરી ગયો છે કા નાસ્તો? હાલો, ગુડ, હાલો, સરસ હો. હવે આ લખી નાખ. ઓ, કંઈક લેવા જઈશ, શું લેવા જઈશ? ખુરશી ઉપર બેસી ગયા બેન, જો હાલો. હવે સીવવા માંડ.
ના, હું નહીં સીવું.
તો ઉતર હાલ, મારે બે સીવવું છે. તું બેન બેહી ખુરશીમાં તો મારે તો કામ કયા થાય?
આગળ થઈ જાય, હું ઉતરી તૈયાર.
હા, તો ઉતરી જાય હાલ, કયા ઉતરી જાય?
નહીં, ઘડીક બેહવા.
ઘડીક બેવું? હા, તો બેહી લે. ઘડીક એટલે કેટલું? કેટલી વાર બેહી? હે?
એટલું બધું.
હું એટલું બધું? એ વાગી જાય છે, એમાં અણી છે, મૂકી દે. વાગી જાય એ મૂકી દે, આંગળી કપાઈ જાય, ખબર છે?
મમ્મી, એ હા ને, ફોનમાં આવી કાચર આવતી હોય.
ફોનમાં તો આવે ને.
પછી લિપસ્ટિક કાપતા હોય.
<laughs> હા, તું ઓલા વિડિયા જોતી હોય કા, લિપસ્ટિક કાપતા હોય ને ચમચીથી ઉખેડતા હોય ને એવું કા? હમ.
એટલે તને યાદ આવી ગયું નહીં?
એમ એમ છે ને, પછી પછી આમ આમ કરતા હોય.
એ ગંધારા, એવું ન કરાય એમ.
એમ કરે.
એ બગાડતા હોય બધું ખોટું ખોટું. આપણે થોડું બગાડાય.
રમકડા બનાવતા હોય ને એટલે.
તો ઈ તો પણ એને વેસ્ટ વસ્તુ હોય એટલે એ વિડિયા ઉતારતા હોય એવું. આપણે થોડું કઈ બગાડાય, વસ્તુ બગાડે?
એમ નહીં.
તો?
એ રમકડા બનાવતા હોય ને એટલે.
હા, રમકડા બનાવતા હોય એટલે. આપણે એવું નહીં કરવાનું હો. હા, હવે હું ન્યા લેવા જાઉં?
પેન્સિલ.
ન્યા ક્યાં પેન્સિલ છે?
આમાં છે નહીં.
એમાંય છે, એ વાગી જાય, મૂકી દે.
નહીં, નથી, મેં જોયું છે.
એ બગડી ગયું છે એ જો ત્રાસુ બાંગુ થઈ ગયું ને, એ ન આવડે તને, લાગી જાય આંગળી વેસમાં આવી જાય ને તો. મૂકી દે, મૂકી દે, વાગી જાય.
આ મારી છે બે, બરાબર બરાબર.
બરોબર છે. તો હું બનાવી રહી છું પ્રિન્સેસ કટ બ્લાઉઝ.
પછી કહી દઉં જશોદાના કાનમાં, પછી કહી દઉં જશોદાના કાનમાં, મારો છેડો ન જાય એને કહી દઉં.
હે, હા.
ઠીક છે. આવો.
રાંધવું છે.
હે?
તો રાંધવું છે.
હા, દૂધ મારે છે.
નાવું છે, રાંધવું છે. કાંઈ પાણી છે ને ભરાણું નહીં. પાણી ઓલ દરવાજો ખુલ્લો છે, કોઈ છે નહીં?
એ હું કે આગળ આમ ગયા ઓલી બાજુ વાસમાં.
આમ છે.
ખુલ્લો છે દરવાજો.
ઓલું થયું કા?
તઈ હું સીવતી હતી, વિડીયો બનાવતી હતી. તો થોડીક વાર હાલો, અમારા કાકીજી સાસુ આવી ગયા છે, એ થોડીક ઘડીક વાર બ્રેક,
બનાવી
થોડીક વાર અમે વાતું સીતું કરીએ.
આ કોણ છે?
એવાનું છે આવડિયાનું.
આવડે.
ના, અંજલિ નહીં, સના મામાના છોકરાનું, દીપ્તિનું.
હાડી છે ને?
હા, આવી છે.
તો આખું પડતું છે ઠેઠા.
બ્લાઉઝ સફેદ છે અને હાડી આવી છે ક્રીમી કલરની. એવું છે. ટબુબેન લોટ બાંધે છે, તો રોટલી બનાવવાની વાર છે. થોડીક વાર હું સિલાઈ કરી લઈ. આજે પપ્પા આવ્યા.
ક્યાં?
ક્યાં?
ક્યાં? ભગાભાઈ બધામાં જવાનું.
ભગાભાઈ બર્થડે કાલ હતો દીકરા, આજ નતો, વયો ગયો.
હા, ભગાભાઈ બધા છે હો. નથી હોય.
તો જો 5 વાગી ગયા છે અને અહીંયા મેં એક બ્લાઉઝ બનાવી લીધું છે અને હવે સાંજ સુધીમાં હજી એક બ્લાઉઝ બનાવી લઈશ, થાય તો. ને અહીંયા જો નીંદર થાય છે ફોન જોઈ જોઈને અત્યારે 5 વાગ્યે.
શું કહીશો ખજાનો ખોલી? હે, બોલ તો, શું કરતી હતી? ફાટી જાય હો ઢાંકણું એનું. હાલે, આમાં ઢાંકી દે પછી.
પછી એમ નામ રાખી દઉં.
હું એમ નામ રાખી દઉં?
આવડા દેખાતું નથી ડબલો.
દેખાય છે ને? તને જ દેખાય છે, મને ક્યાં દેખાય?
તને જ દેખાય, મને ક્યાં દેખાય?
આઈડી.
મેં આટલે જ પૂરે છે. પિંક પિંક કલર પૂરો. હાલો તમને બતાવું. પિંક.
હા, એમાં બધે લીટા કરે રાખો તું.
મારે કરવા છે, મારે પિંક જ પૂરવો.
બેન કઈ કાંડ કરે છે, હાલો તો જોઈ શું કરે છે. શું કાંડ કરશો બેન? હે, આ બધું આ શું કહીશો આ બધું? હે હે, આ ચમચી, આ ગ્લાસ, આ વાટકા લઈને શું કરશો? હે, ગારા વાળું કરે છે, પાણી ચમચી લઈને નાખે છે વાટકામાં, એવું કરે છે. શું કરશે? તમને શું મજા નથી? હે, શું થયું? હે, બોલો તો જોરથી.
હવે નથી બોલાતું.
ગરું પકડાઈ ગયું?
તઈ.
હે, દવા લીધી કે નહીં પછી?
ધ્યાન નથી હવારે.
કાનમાં વાત કરતા પછી મારે વિવુન ઘરે જવું છે.
હું સંભળાતું નથી બરાબર, હું કીધું?
પછી રમશું આપણે. પછી આપણે જાવું, આપણે રમશું પછી.
પછી કઈ?
આગળ જઈને આગળ આવીશું.
ઠીક, એમ કીધું, એમ કીધું ને કીધું. ઠીક, બહુ વાત સારી હો તારી.